કાળીયાબીડની સત્યનારાયણસોસાયટીનારહેણાંકમાંથી લોકલ ક્રાઈમ બ્રાન્ચે વિદેશી દારૂ અને બિયરના ટીન બરામદ કર્યા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે કાળીયાબીડની સત્યનારાયણ સોસાયટીમાં રહેતા સંજયભાઈ ઉર્ફે ભોલો શામજીભાઈ જાદવ તેના રહેણાંકમાં વિદેશી દારૂ અને બિયરનો જથ્થો રાખે છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે રેડ કરી વિદેશી દારૂની નાની બોટલ અડતાલીસ અને બિયરના ટીન ત્રણસો સાઠ મળી આવતા તમામ મુદ્દામાલ બરામદ કરી આરોપી સંજય ઉર્ફે ભોલો જાદવને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
નવો નવો આવ નવાની પહેલી વખત નામ જોયું. સ્કૂલની પાછળ, બિરયાનીની પાછળનો રસ્તો પડે ને એ રોડ. માણસ કોઈક હાલીને જાય ને બજારે તોય ભલે એવી.
મેના તું વચ્ચેથી હાલે, અહીંયા વીડિયો ચાલુ હોય તો.